આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
lakhtar રામમહેલમાંથી lakhtar વેપારી મહામંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રામમહેલથી શરૂ થયેલ શોભાયાત્રા lakhtar ગામના વિવિધ માર્ગો પર ફરી રામમહેલ નિજ મંદિર પરત ફરી. lakhtar ગામની અંદર આજે રામ મંદિરમાં જે રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે તેના અનુસંધાને અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો મોટી સંખ્યાની અંદર અનેક જગ્યાએ પોતાની રીતે શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક, ભક્તિપૂર્વક તેઓ હાલમાં જે રામલલા છે તેની જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. કંઈક જગ્યાએ ધર્મલાભનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે કંઈક જગ્યાએ હોમાત્મક હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે lakhtar ગામના વેપારી મિત્ર મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની અંદર lakhtar ગામના દાઉદી વોરા સમાજના યુવાનો, આબાલ વૃદ્ધ મોટી સંખ્યામાં જોડાયા હતા. તેઓએ પણ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક સમગ્ર શોભાયાત્રામાં હાજરી આપી હતી.